પાદરા તાલુકાના પીપળી ગામે ખેતરમાં કપાસ વીણતા મજૂરો પર અચાનક ભમરિયું મધ ત્રાટકતા પાંચ ઉપરાંતના લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવા પામ્યા હતા, જેઓને પાદરાના સરકારી દવાખાના ખાતે ખસેડવામાં આવ્યા હતા. પાદરા તાલુકાના પીપળી ગામમાં ખેતરમાં કપાસ વીણતા મજૂરો ઉપર ભમરિયું મધ ઉડીને કરડતા પાંચ મજૂરોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પીપળી ગામના ખેતરમાં કપાસ વીણતા મજૂરો પર ખેતરમાં લીમડાના ઝાડ પર સકરબાજ પક્ષીએ મધને ખેતરમાં ઉડાડ્યું હતું, જે મધ ખેત મજૂરોને નિશાન બનાવતા એક સમય અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મજૂરોમાં નાસભાગ મચી જવા પામી હતી, જ્યાં ભમરિયા મધે ખેત મજૂરોને નિશાન બનાવતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ મારફતે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ખાસ કરીને પીપળી ગામે ખેત મજૂર કરવા માટે આવેલ તમામ મજૂરો પાદરાના તાલુકાના મુજપુર ગામના હતા અને ખેત મજૂરી કરી રહેલા મજૂરો ઉપર મધ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તમામ લોકો છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરવામાં આવ્યા હતા, જેઓને હાલ સારવાર અર્થે સરકારી દવાખાના ખાતે ખસેડવામાં આવ્યા છે.
દક્ષાબેન પડિયાર, દક્ષાબેન લાલજી, મુજપુર રેલેપુરા ગામ.
શું થયું હતું? ક્યાં ગયા?
અમે ખેત મજૂર કરવા આવ્યા હતા, કપાસ વ્યાન તો ભમરી મધ લીમડે બેઠું તું, ઉડ્યું તે અમને કર્યું, તે દોડ્યા દોડ કર્યો તે માખ્યો જઈયો ના અને અમને બરોબરનું કર્યું. દળ મેં આરોટ્યો ને તોય પણ માખ્યો ના જઈયો, તો અમે ધુનિયો કર્યો તો આ માખ્યો પાછો પડ્યો.
કેટલા લોકોને
અને અહીં અમે પાંચ જણા છે,
અહીંયા દાખલ કેટલા લોકો કરે છે?
ત્રણ જણને અને પાંચમી હું.
આજ રોજ પીપળી ગામે મુજપુરથી મારા ખેતરમાં કપાસ વીણવા માટે મજૂર આવેલા હતા, તો એકદમ અડધા ખેતરમાં કપાસ વીણ્યો અને એકદમ સકરાબાજ નામનું પક્ષી આવે એમને મધ ઉડાડ્યું, તો ઘણા લોકોને મધ કર્યું હતું. એમાં પાંચ લોકોને કર્યું હતું, એમાં ત્રણ જણને અતિ વધારે અસંખ્ય માખો કરડી હતી. તો એમને પ્રાથમિક સારવાર માટે અમે એકસો આઠ બોલાવીને હું એમને સરકારી હોસ્પિટલમાં લાવ્યો છું અને બે લોકોને એક બે મધની માખ કરડી હતી, તો એમને સાદી પ્રાથમિક સારવાર આપીને એમને મુજપુર રવાના કરેલ છે અને ત્રણ લોકો પાદરા સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલ છે. એ કપાસ વીણતા હતા અને ઉપર લીમડા પર મધ હતું, તો સકરાબાદ નામનું પક્ષી આવે છે, એ ઘણીવાર મધ ઉડાડે છે, તો રસ્તા પર ચાલતા બી લોકોને કરડે છે.